તો મિત્રો, તમારા બધાયનું આપણા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો મિત્રો, તમે પાછળના વિડીયોની અંદર જોયું તો કે આપણે હે ને ભરીને નીકળી ગયા હતા આંધ્રપ્રદેશમાંથી ને આજે હે ને તેલંગાના રાજ્યની અંદર હે આપણે આરમૂર કરીને ગામ હે ને ત્યાં હે આપણે રાતના 1 વાગ્યાના ડ્રાઇવિંગ કરતા હતા. અત્યાર સુધી હે ને હજી ડ્રાઇવિંગ કરીએ, આપણા કાકા હોતા. ને મિત્રો, આપણે હે ને આજે ટ્રીપનો દિવસ 15 16મો હે ને થઈ ગયા, કેમ કે આપણે 27 તારીખે હે ને મોરબીથી નીકળ્યા હતા એટલે 31 તારીખે આવી હતી. 27થી 31 5 દી ને 1થી 11, આજે 11 તારીખ હે. તો આજે હે ને 16મો દી હે આપણો આખી ટ્રીપનો. ને હજી તો અમારે હે ને 3-4 દી થાય એટલે 20 દીની આ ટ્રીપ પાકી. ને હવે હે ને હવે કાલે આપણે ભરીને નીકળે એટલે આમ પાછા આંધ્રામાંથી આપણે અમદાવાદ ભરીને જઈએ. એટલે આજે બીજો દિવસ થયો આપણો આંધ્રામાંથી ભરીને આવીએ ને. તો હવે હે ને આપણે અત્યારે ચા પાણી પીવાના વ્લોગ હે ને આપણે ચાલુ કર્યો. અત્યારે રાતના તો આપણે હે ને ડ્રાઇવિંગ કરતા હતા ને કાકા આપણા હુતા. તો હવે હે ને આપણે પહેલાં ચા પાણી પી લઈએ ને હે ને પછી આગળ ભરીએ આપણે. અને હે ને કાલે આપણે રાજાપુરીથી હે ને ભરીને નીકળ્યા હતા આંધ્રપ્રદેશમાંથી, એટલે હે ને ત્યાંથી રાજાપુરી અહીંથી હે ને 700 750 કિલોમીટર જેવું થઈ ગયા. તો હે ગૂગલ મેપની અંદર આપણે સર્ચ મારીએ પછી શોર્ટકટ રસ્તા હોય ને એ બતાવે 500 550 કિલોમીટર, એટલે શોર્ટકટ ગૂગલ મેપમાં શોર્ટકટ જ રસ્તા બતાવે મિત્રો. તો આપણે હે ને 750 કિલોમીટર જેવું અહીંથી હે ને ગણી લેવાનું રાજાપુરી આંધ્રપ્રદેશની અંદર. અને મિત્રો, અત્યારે ટાઈમ થઈ ગયો 6:03 ને તારીખ છે આજની 11 ને ગાડી હે ને આપણે રાખી ઊભી. કાકા હજી હુતા એને હુવા દેવા હજી ને આપણે જઈએ હોટલે ચા પીવા. તો હવે હે ને મિત્રો, આપણે આ મહારાષ્ટ્ર તેલંગાના સ્ટેટ બોર્ડર હે ને ગૂગલ મેપની અંદર મારીએ જઈએ બોર્ડર કેટલો થાય તેલંગાના અને મહારાષ્ટ્રનો. આપણે ભૈસા વતીની જે બોર્ડર આવે ને એ 88 કિલોમીટર થાય બોર્ડર. તો હે ને મિત્રો, ગાડી આપણે વાં રાખી અહીંથી હે ને હમણાં કાઢી લેવું ને જ્યાં હોટલ હે જય વીર જયજા ધાબા ને ગૂગલ મેપની અંદર પણ હે ને તમને જરી જાય ને અહીંયા ભારતનો પપ હે. તો મિત્રો હે ને આપણે આવી ગયા હોટલે મારવાડીને ચા પીવા. આ પ્રકારનો હે ને હોટલનો વ્યૂ હે, રાજસ્થાની મારવાડીની હે ને હોટલ હે. તો મિત્રો હે ને આપણે ચા પાણી પીને હે ને હાલતા થઈ ગયા ને રજા અત્યારમાં હે ને ઝીણા ઝીણા સાટા આવે ને રાતે હે ને વરસાદ હતો આમ જગતિયાલ ને કરીમનગર બાજુ ફૂલ હે ને વરસાદ પડ્યો. આપણે હે ને 28 કિલોમીટર પછી ડાબી બાજુમાં ઉતારવાની હે નિર્મલ. નિર્મલ અહીંથી હે ને 35 કિલોમીટર થાય નિર્મલ ને નિર્મલ પછી ભૈસા, ભૈસા પછી બોર્ડર આવી જાય. ને જે સાટા આવે અત્યારે ઝીણા ઝીણા ને 6:15 હે ને થઈ હજી સુરત દાદા ઉગ્યા નતા. અહીંયા દિવસ છે ને અમે તમને પાછળના વિદ્યાની અંદર કીધો હતો તો વહેલો થઈ જાય, 5:30 થાય ને તો હે ને દી ઉગી જાય. તો મિત્રો હે ને આપણે ત્યાંથી થોડાક આગળ આવેલા ને ગાડી ઊભી રાખી જાય અહીંયા હે ને બોર્ડ આપણે. તો જો મિત્રો, આપણે હે ને અહીંયા બોર્ડ જોવા જઈ રહ્યો, આદિલાબાદ થાય 112, એ આવ્યું મહારાષ્ટ્રમાં રસ્તો હે ને મહારાષ્ટ્રનો બોર્ડર આવી જાય. નાગપુર 306 ને પછી વારાણસી 1026 કિલોમીટર ને શ્રીનગર, વારાણસી આવ્યું યુપીમાં ને શ્રીનગર આવ્યું જમ્મુ કાશ્મીરમાં, એ થઈ 2460 કિલોમીટર અહીંથી.
તો મિત્રો, પાછા હે ને આપણે હાલતા થઈ ગયા ને જે આ બાજુ હે ને ડુંગર કેવા હે, સરસ મજાના હે ને, પાણાવાળા ડુંગર હે, આખા વિચિત્ર પ્રકારના. મિત્રો, હવે નિર્મલ સિટી બાજુ હે ને આપણે 2 કિલોમીટર ગયો ટર્ન મારવાનો ને 2 કિલોમીટર પહેલા હે ને આલમોરથી નિર્મલ સુધીમાં 40 કિલોમીટરમાં આપણે એક ટોલ નાકો આવે. તો મિત્રો, આપણે હૈદરાબાદ નાગપુર વાળા હાઈવે ઉપર હે ને નીચે ઉતારી લીધી. નિર્મલ સિટી હવે હે ને 5 કિલોમીટર હે, આપણે ત્યાં સર્વિસ રોડમાં હે નિર્મલ વાળા. તો મિત્રો, હે ને નાગપુર 283 થાય ને નિર્મલ 5 કિલોમીટર, કલ્યાણ 674 કિલોમીટર ડાબી બાજુ, ત્યાં સીધો હાઈવે વયો ગયો નાગપુર. તો મિત્રો, અહીંયા હે ને આપણે ગેટ જવા જઈએ, welcome to હે ને આપણે આના 3 કિલોમીટર પછી હે ને ડાબી બાજુ ટર્ન મારવાનો હે.
Nirmal.
નિર્મલ સિટી થઈ 5, નિર્મલ સિટી થઈ હે ને આપણે પેલા ટર્ન મારવાનો હે. તો મિત્રો, હે ને આપણે ડાબી બાજુ ટર્ન મારી લીધો ને સીધો જે રસ્તો ગયો ને એ નિર્મલ સિટી બાજુ ગયો ને આ આપણે પકડી લીધો. હવે ભૈસા નિજામાબાદ વાળો ભૈસા હવે હે ને આપણે 42 કિલોમીટર પછી જમણી બાજુ ટર્ન મારવાનો. તો હવે મિત્રો, જો બોટ જવા જઈએ 62 71 ને ભૈસા 40. તો રસ્તો હે ને મિત્રો, નિર્મલ જે બાયપાસ હતો ને એટલામાં હે ને ફોર લાઈન હતો 7-8 કિલોમીટર ના. બાકી હવે હે ને જ્યાં ડબલ પટ્ટી રસ્તો આવી જાય ને એક આ રસ્તે હે ને ડબલ પટ્ટી વાળા રસ્તે ટોલ નાકો આવે. ટોટલ 2 ટોલ નાકા આવે, પણ એક હે ને બંધ હે ને એક ચાલુ હે. તો મિત્રો, નિર્મલ થી ભેંસા વાળા રસ્તાનો વ્યૂ હે ને આ પ્રકારનો હે. જો ઝાડવા હે અસલ સુંદર મજાના. અત્યારે ચોમાસાના લીધે હે ને આખા ઝાડવા લીલા ચમ જેવા થઈ ગયા. અને મિત્રો, અહીંયા હે ને રાતના વરસાદ અહીંયા હે ને આવેલો હે, કેમ કે આખી જમીન હે ને ભીની છે. તો મિત્રો, જ્યાં આ રસ્તે પણ હે ને ટોલ નાકો આવ્યો હે, ડબલ પટ્ટી રસ્તો હે ને તો અહીંયા હે ટોલ નાકો. તો મિત્રો, હે ને આ 7:58 થઈ ગઈ, 8 વાગી ગયા ને આપણે હે ને પહોંચી ગયા ભેંસા ગામની અંદર. આ ભેંસાનો હે ને બાયપાસ છે, ફોર લાઈન સિટી ભેંસા હે ને જમણી બાજુમાં રહી જાય. ને હવે અહીંથી બોર્ડર 14 કિલોમીટર જેવું ને આપણે 3 કિલોમીટર પછી જમણી સાઈડ ટર્ન મારવાનો હે. અને આપણે હે ને મિત્રો રાતના ખોટી નથી થયા એવા હતો કે આ બધું હે ને પાસ થઈ જાય, કેમ કે પછી આ રસ્તે જે અત્યારે છે હવે હે ને 8 વાગે ટ્રાફિક થવા માંડશે. પછી હે ને કવડાવે ગાડી હાલવા ન દે હોન્ડા રિક્ષા વાળા ને ફોર વ્હીલર વાળા ને. પાછી આ ગાડી અહીંને એવી હે ને હા ધીરે ધીરે હાકે આંધ્રપ્રદેશ ને તેલંગાના રાજ્યને 35 40 35 40 હે ને એવરેજ કાઢતા કાઢતા ધીરે ધીરે પૈરા જાય આના. એટલે હે ને આપણે એક બ્રેક કરી હતી સવારે જે ચા પીવા રાતના આપણે 2 વાગ્યાના હે ને સીટ ઉપર ચડ્યા હતા ને ત્યારને એક બ્રેક કરી આપણે.
પછી એમ કે યા હોન્ડા વાળા હોય ને એટલે હે ને બ્રેક કરાવે, હોન્ડા હાટો થઈને હે ને બ્રેક કરવી પડે. એમ તો હે ને આખા રસ્તા એવી જ ટ્રાફિક હોય, હોન્ડા ફોર વ્હીલર વાળા હે ને અત્યારે કવરાવે. ને આજે હે ને 8 વાગ્યા તો હજી તડકો નથી નીકળ્યો, સુરત દાદા ઉગ્યા નથી, કેમ કે વરસાદ જેવું હે ને વાતાવરણ હે, પણ વરસાદ અહીંયા તો હજી આવ્યો નથી આપણે. અને જ્યાં તેલંગાના રાજ્યને હે ને એસટી બસ એ હે ને બહુ એના એસટી વાળાનો ત્રાસ છે. મિત્રો, આ સીધો રસ્તો જે ગયા ને એ ગયા નિઝામાબાદ, ને આપણે અહીંથી હવે ટર્ન મારવાનો છે જમણી બાજુમાં. તો મિત્રો, આ આપણે સીધો હે ને ભોખર વાળો રસ્તો પકડી લીધો ને હવે તેલંગાનાનો બોર્ડર છે અહીંથી 10 કિલોમીટર થાય. તો મિત્રો, હે ને બોર્ડર આવી ગયો તેલંગાનાના રાજ્યનો, જવા સામે હે ને દેખાય, તો આપણે ત્યાં એન્ટ્રી કરાવી લેવું. ને હવે અહીંથી નાંદેડ હે ને 75 કિલોમીટર થાય. તો જો આપણે બોર્ડરે પહોંચી ગયા તેલંગાના રાજ્યને. તો હે ને આપણે બોર્ડર પાસ કરી લીધો તેલંગાના રાજ્યનો, ને હવે મહારાષ્ટ્રના બોર્ડર અહીંથી 15 કિલોમીટર થાય ને હવે 1 કિલોમીટર પછી મારવાડીની હોટલ આવે, હવે ત્યાં રાખીએ આપણે ચા પાણી પીવા. હવે આપણે હે ને કઈ ઉપાધિ નથી, કેમ કે આ રસ્તે હવે ટ્રાફિક ન હોય. અહીંયા હે ને બધું પૂછે માલ તમે શું ભર્યો, આ તે ક્યાંથી ભર્યો, ક્યાં ખાલી કરવાની, બધું હે ને એન્ટ્રી આપણે કરે, લખે ચોપડામાં. ને હવે અહીંથી હે ને આ બધો ઘાટ એરિયા આવી જશે. ને રાતે હાલવામાં રસ્તો હે ને ડેન્જર હે, રાતે આ રસ્તે ગાડીઓ ન ચાલતી. અત્યારે છે ને ટ્રાફિક ન હોય આ રસ્તે. તો મિત્રો, ત્યાંથી હે ને આપણે 1 કિલોમીટર આવેલા ને જે મારવાડીની હોટલ હે ને આવે, તો હવે ત્યાં આપણે રાખશું ચા પાણી, કંઈક નાસ્તો કરવો હોય તો કરશું. હવે આ હે ને ભોખર સુધી હે ને આવા નવો સિમેન્ટ રસ્તો આવે, ભોખર અહીંથી 20-25 કિલોમીટર હે. તો મિત્રો, બોર્ડર 1 કિલોમીટર હાલીને હે ને આપણે ગાડી રાખી રામદેવ રાજસ્થાન લાયકા હોટલ. તો મિત્રો, હે ને 8:38 થઈ ગઈ ને આપણે હે ને ગાડી ઊભી રાખી. આ પ્રકારના હોટલનો વ્યૂ હે, શ્રી રામદેવ રાજસ્થાન લાયકા હોટલ. ને આપણે હે ને કરવો નાસ્તો, નાસ્તા મલાઈ રોટી ચા હે ને. આપણા કાકા હે ને ઉઠા, એ બ્રશ કરે, હવે એ ડ્રાઇવિંગ કરશે ને આપણે કરશું આરામ. તો મિત્રો, હે ને ચા ને જે રોટલી આવી ગઈ ને આની ઉપર હે ને મલાઈ હે ને આપણે માથે નાખી ચટણી, તો નાસ્તો કરી લઈએ સવારમાં. તો મિત્રો, 9:01 થઈ ગઈ ને આપણે હે ને નાસ્તા પાણી કરીને હાલતા થઈ ગયા. હવે કાકા કરે ડ્રાઇવિંગ ને હવે આપણે હે ને આરામ કરશું, હજી તો જાગીએ થોડીક વાર. હવે બોર્ડર હે ને મહારાષ્ટ્રનો હે અહીંથી 5-7 કિલોમીટર. તો મિત્રો, જ્યાં સામે દેખાય હે ને આખું જંગલ હે. તો મિત્રો, 9:25 થઈ ગઈ ને આપણે હે ને મહારાષ્ટ્ર બોર્ડર પાસ કરી લીધો ને હવે પ્રોપર મહારાષ્ટ્ર રાજ્યની અંદર એન્ટર થઈ ગયા. તો મિત્રો, અત્યારે હે ને 10:25 થઈ ગઈ ને આપણે નાંદેડ સાઈડમાં રહી જાય ને અહીં નાંદેડ હાઈવે છે ને 5-6 કિલોમીટર પહેલાં હે.
ભોખર ભેસાવાળા રસ્તાને ઇન્ડિયનનો પંપ આવ્યો. હવે આપણે હે ને ડીઝલ નાખવાનું છે, કેમ કે આંધ્રપ્રદેશમાં આપણે નાખ્યું હતું તો પંપ હે ને ડીઝલ સારું જ્યારે જાવકમાં અમે હે ને અહીંયા નાખ્યું હતું, તો કાકા હે ને નખવે ડીઝલ. આપણે ત્યાં સુધીમાં હે ને ટાયરને એવું ચેક કરી લઈએ. આપણે હે ને મિત્ર તેલંગાના રાજ્યની અંદર ડીઝલ નાખવું તો પછી હે ને ત્યાં આરસ કરી ગયા, કેમ કે હે ને ત્યાં ભાવ વધારે છે. અહીંયા મહારાષ્ટ્રને ગુજરાત કરતાં હે ને 100 રૂપિયા હે ને ત્યાં મોંઘું છે, એટલે પછી ડીઝલ અહીંયા પૂગી જાય એમ હતી ગાડી, તો પછી હે ને આપણે ત્યાં ન નાખવું, અહીંયા હવે નખવી લઈએ. તો મિત્રો હે ને ડીઝલ નાખવાનો ભાઈએ ચાલુ કરી દીધો. તો મિત્રો હે ને ફૂલ થવા આવી, 302 લીટર આવ્યું હજી ને હજી આવે થોડીક બાકી છે હવે ફૂલમાં. તો મિત્રો ટાંકી છે ને આપણે ફૂલ કરાવી લીધી, 30,000નું આવ્યું પૂરેપૂરો, 326 લીટર આવ્યું. 24,000નો આપણે નાખ્યો તો આંધ્રપ્રદેશની અંદર ને મહારાષ્ટ્રની અંદર પાછો નાખ્યો 30,000નો. ને ભાવ છે અહીંયા 92 રૂપિયા લીટરના ને પેટ્રોલના છે 105 ને આંધ્રા તેલંગાનામાં છે ને 104-5 રૂપિયા છે ને મોંઘું છે. મિત્રો ડીઝલ નાખીને આપણે નીકળી ગયા ને પહોંચી ગયા અકોલા નંદ દ્વારા આવ્યો પણ અહીંથી હવે જમણી બાજુ આપણે ટર્ન મારી લેવો. તો મિત્રો હે ને હવે આપણે સીધો રસ્તો પકડી લીધો પાતોર અકોલા વાળો. અહીંથી પાતોરથી આપણે જવાનો છે બાલાપુર. પાતોર 160 કિલોમીટર થાય. તો મિત્રો 1:37 થઈ ગઈ ને આપણે હે ને વાસીમ ગામ પાસ કરી લીધો. વાસીમ ગામ પાસ કરીને ટોલ નાકું આવે ને ટોલ નાકાથી અડધો કિલોમીટર વટીને હે ને ગાડી આપણે ઊભી રાખી, અડધો કિલોમીટર હાલીને ને મારવાડીની હોટલ આવે, Shri Ramdev Rajasthan Gujarat Raika family hotel, pure veg. અહીંયા હે ને જમવાનો એક નંબર બનાવે. પેલા અહીંયા હોટલ હતી, ત્યાં હે ને પાડી નાખીને અહીંયા નવી બનાવી. તો આપણે હે ને હવે જમી લઈએ અત્યારે. તો મિત્રો 1:51 થઈ ગઈ ને આ પ્રકારનો હે ને હોટલનો વ્યૂ છે ને આપણે હે ને જમવાનું મગવી લીધો. દહીંનો રાયતો ને હે ને ઘાટી રાબડા જેવી છાશ છે ને બાજરીના રોટલા મગવા. તો હવે હે ને ફટાફટ જમી લઈએ. તો મિત્રો હે ને 2:23 થઈ ગઈ ને આપણે હે ને હાલતા પાછા થઈ ગયા. હવે હે ને આપણે ડ્રાઇવિંગ કરીએ. કાકાને હે ને થોડીક વાર આરામ આપ્યો, કેમ કે આપણે હે ને નીંદર નતા આવતી. હવે હે ને આપણે 4-5 વાગ્યા સુધી હાંકશું ગાડી. તો મિત્રો અકોલા હે ને 86 કિલોમીટર થાય હવે અહીંથી ને પાતોર 56 કિલોમીટર ને સેંગાવ 108. આપણે પાતોરથી જવાનો હોય બાલાપુર. અને મિત્રો આ રસ્તા હે ને સીધા નાગપુર જાય, અકોલા થઈને નાગપુર. બોર્ડ આવ્યો પાછો જો, અકોલા 84, બાલાપુર 87, નાગપુર 304. આપણે પાતોરથી જવાનો હોય અકોલા. અકોલા અહીંથી એટલે પાતોર છે ને અહીંથી 50 થાય, ત્યાંથી પાછું 30 કિલોમીટર થાય બાલાપુર, એટલે 87 કિલોમીટર થાય બાલાપુર અહીંથી.
તો મિત્રો હે ને 3:23 થઈ ને આપણે મેદરશ્રી ગામ વહીતા ને હવે પાટોર ગામ હે ને 5-6 કિલોમીટર હે ને આપણે 7 કિલોમીટર પછી હે ને બાલાપુર તરફ ટર્ન મારવાનો. 48 કિલોમીટર રહ્યો હવે બાલાપુર ને હમણાં હે ને હવે પાટોરનો ઘાટ આવી ગયા હે. હા હે ને મિત્રો, આપણે પાટોરનો ઘાટ ઉતરવાનો હે ને આવવા ટાણે ચડવાનો હવે, એટલે બે હે ને 2-3 કિલોમીટરનો હે. આપણે નિરાતે હે ને ઉતરી જાવ. ઘાટના હે ને બોર્ડ આવી ગયો, ઘાટ પ્રારંભ. ઘાટ હે ને હવે ચાલુ થઈ ગયો. ઘાટ હે ને મિત્રો ચડાવવો સારો, ઉતારવો હે ને બહુ ઓલો, કેમ કે ઉતારવામાં ધ્યાન રાખવું પડે. નિરાતે નિરાતે હે ને ઉતારવો પડે. તો આ હે ને ઘાટ હે પાટોર ન, આપણે હે ને ઉતારીએ ને જલ બીજી ગાડીઓ હે ને ચડે. આપણે હે ને હાવ એટલે હાવ નિરાતે હે ને ઉતારીએ. ઘાટનો મિત્રો વ્યૂ આવે અત્યારે એક નંબર. તો મિત્રો હે ને આપણે નિરાતે હે ને પાટોરનો ઘાટ ઉતારી લીધો. હવે હે ને આપણે 4-5 કિલોમીટર પછી હે ને ટર્ન મારવાનો હે ડાબી બાજુ. ને પાટોર ગામમાં જવાય ને તો 2 કિલોમીટર પછી બતાવે. મહારાષ્ટ્રની અંદર હે ને મિત્રો બધા હે ને જંગલ ઇલાકા જ છે, જ્યાં જઈએ ત્યાં જ્યાં બધા હે ને આખા જંગલ વિસ્તાર હે. કેમ કે અહીંયા હે ને બધા પહાડી ઇલાકા વધારે. મિત્રો ઘાટ ઉતરીને હે ને જ્યાં પેલું બ્રિજ આવે એ હે ને આપણે પાટોર જવું હોય ને તો જ્યાં અહીંથી ઉતારી લેવાની. આપણે હવે અહીંથી હજી 4-5 કિલોમીટર જવાનો છે ને અકોલા રહ્યો 32 કિલોમીટર ને અમરાવતી 133 કિલોમીટર. અકોલા થઈને અમરાવતી ને અમરાવતીથી સીધું નાગપુર. હા, એ અકોલાથી નાગપુર જાય છે. તો તો મિત્રો હે ને હવે આપણે 600 મીટર પછી હે ને ગાડી ઉતારવાની છે, ડાબી બાજુ ઉતારવાનો હાઈવે ઉપર. જો પાટોર હવે અહીંથી જવું હોય જવાય 2 કિલોમીટર ને બાલાપુર 31, નાગપુર સીધું 279. બાલાપુરથી પાછો હે ને આપણે અકોલા ધુલિયાવાળો હે ને હાઈવે પકડવાનો હે. આપણે હે ને અકોલાવાળા હાઈવે ઉપરથી ઉતારી લીધી. હવે પાટોરવાળો આવી જશે ડબલ પટ્ટી રસ્તો 30 કિલોમીટર સુધીનો. તો મિત્રો 5:13 થઈ ગઈ ને આપણે હે ને ત્યાં ખામગાંવ વહીતા, આપણે પાટોરથી હે ને બાલાપુર વટીને ખામગાંવ આવ્યું. બાલાપુરથી ખામગાંવ 20-30 કિલોમીટર થાય ને અત્યારે આપણે હે ને નાગપુર અકોલા ધુલિયાવાળા હાઈવે ઉપર હે ને ધુલિયા હે ને હવે અહીંથી 213 કિલોમીટર હે ધુલિયા, ને ધુલિયાથી પછી બોર્ડર થઈ પછી 140 150 જેવી થઈ જાય. એટલે હવે હે ને આપણે બોર્ડર 350 કિલોમીટર હે ગુજરાતને મહારાષ્ટ્રને. એટલે હે ને આપણે સવાર છોકરા હે ને ત્યાં પહોંચશો ને ગાડી હે ને અહીંયા ઊભી રાખી. એક ભારતના પબ હે ને એક રિલાયન્સના હે ને અહીંયા હે ને મારવાડીની હોટલ હે અન્નપૂર્ણા રાજસ્થાની ધાબાને. આપણા કાકા હે ને ઉઠા અત્યારે સુધી આપણે ડ્રાઇવિંગ કરતા હતા ને આપણી ગાડીમાં હે ને કરવાનો હે ગ્રીસ. તો ગ્રીસવાળા ભાઈ અત્યારે હે ને આ ઈશાર ગાડીમાં કરે ગ્રીસ, પછી આપણી ગાડીમાં હમણાં કરવાનો હે ને ચાલુ કરી દે હે. આપણે પીનો હે ને મિત્રો હાવ કોરી પડી, કેમ કે આપણે હે ને જાવકમાં કરાવ્યું તો એટલે એક ટ્રીપમાં હે ને 2 થી 3 વાર તો હે ને ગ્રીસ થવું જ જોઈએ. 3 નહીં પણ 2 વાર તો હે ને કરવું જ પડે, એક ફેરે જાવકમાં ને એક ફેરે આવકમાં. ને ગાડી હે ને આખી ભરાઈ રહી, કેમ કે વરસાદ હતો એના હિસાબે હે ને પાણી ઉડે આ ગારો ને બધું. તો મિત્રો હે ને આપણે જ્યાં હોટલે આવી ગયા, આપણા કાંઠે વ્યૂ હે ને આપણે હે ને ચા મગાવી તો ચા પાણી પી લઈએ. તો મિત્રો આપણે હે ને ચા પાણી પીને આવી ગયા અને ભાઈ હે ને જો ગ્રીસ કરે આપણી ગાડીમાં. જો મિત્રો હે ને આ રીતે હે ને ગ્રીસ ફરે આમાં પિનની અંદર ને હે ને ગ્રીસ નવું હોય, ગ્રીસને 14 ટાયર વાળી ગાડીને આપણે આગળ હે ને 200 રૂપિયા લીધા. એટલે ગ્રીસનું કામકાજ હે ને અહીંયા સારું હે ખામગામ. અમે હે ને આવકમાં હોય એટલે અહીંયા જ કરાવી લઈએ ને બાકી બીજા અમુક હોય ને એટલે હે ને ખાલી હરી કરે, જીરીક અડાડી દે, ફોરે નહીં, એમને એમ રૂપિયા લઈ લે. તો જો મિત્રો હે ને બધાયમાં ફર્યો ને જ્યાં આમાં એવું ન હોય ખાલી આ આપણે કમાનમાં આવે, આમાં બધાય આવે. આ ગુટકા હે, ગુટકામાં આવે, પછી બ્રેકના પંજામાં હે ને બધાય બ્રેકના પંજા હોય એમાં આવે. એમાં હે ને કરી નાખે એટલે હે ને ફ્રી પડી જાય, ફ્રી થઈ જાય પંજાના હાથે બધોય, નકર હે ને પકડાઈ જાય અત્યારે ચોમાસાના. તો મિત્રો 5:43 થઈ ગઈ ને આપણે ચા પાણી પીને ગ્રીસ કરાવીને હે ને હાલતા થઈ ગયા. હવે આપણે બેઠા ને આપણા કાકા હે ને કરે ડ્રાઇવિંગ. અત્યારે હે ને મિત્રો આપણે ગોટ ગંગાવ કરીને હે ને ગામ આવે ત્યાં હે આપણે. તો મિત્રો હે ને 6:47 થઈ ગઈ ને આપણે અત્યારે હે ને જલગાંવથી 71 કિલોમીટર પહેલા હે ને સુરત હે ને અહીંથી થાય 404 કિલોમીટર, મુંબઈ 469 કિલોમીટર. ને સુરત દાદા હે ને જ્યાં આસામવાની તૈયારીમાં હે, વ્યૂ આવે એક નંબર. ને કાલે આપણે આંધ્રાની તેલંગાના રાજ્યની અંદર હતા તો એ હે ને 7 વાગે અંધારો થઈ ગયો હતો. એટલે મહારાષ્ટ્ર ને ગુજરાતનો ટાઈમ હે ને સરખો હે, મહારાષ્ટ્ર ગુજરાતમાં હે ને ભેગું અંધારો ને દિવસ ઉગે. ટૂંકમાં આંધ્રા અને તેલંગાનામાં હે ને 1-2 કલાકનો ફેર હે. હવે જો સુરત દાદા હજી હે ને હાથમાં ના, તો હવે આઠમું આઠમું હે. વ્યૂ આવે એક નંબર. વરસાદ હે ને આ બાજુ તો નથી મહારાષ્ટ્રની અંદર. તો મિત્રો 8:28 થઈ ગઈ, 8:30 વાગ્યા ને આપણે હે ને જલગાંવ સિટીમાં પૂજ્યા અને ટ્રાફિક એટલે હે ને તો એની વાત જવા દો, કેમ કે જલગાંવ સિટી હે મોટું, બધી આ ચોકડીઓ ને સિંગલ ને હે ને ફૂલ ટ્રાફિક હે ને જામ હે. કેમ કે ઓલા બાયપાસ નો હે ને કામ હાલે. તો મિત્રો 8:41 થઈને આપણે હે ને કલાક દોઢ કલાક ત્યાંના હે ને જલગાંવ સિટીમાં હે, કેમ કે અહીંયા હે ને સિંગલ ઉપર હાલવું પડે. સિંગલ હે ને એક એક લાઈન ના અહીંયા વાળા આવે, ચોકડીઓ આવે, ત્યાં ચોકડીઓને હે ને ટ્રાફિક અત્યારે બહુ જામ હે. તો હવે હે ને આપણે જલગાંવનો બાયપાસ છે 15 કિલોમીટરનો, એ હવે હે ને 65 કિલોમીટર હે ઓલો હાઈવે. બધી સાઈડ હે ને એટલે ટ્રાફિક જામ હે. તો મિત્રો હે ને 9:01 થઈ ગઈ, આપણે હે ને પૂરેપૂરી દોઢ કલાકની માથે થઈ જલગાંવ પાસ કરતા જા હાઈવે હવે હે ને ઓલો આવી ગયો. કેમ કે આ હે ને બાયપાસનો જલગાંવ વાળા બાયપાસનો હજી કામ ચાલુ હે કેટલા વર્ષોથી, એના હિસાબે હે ને આપણે સિટીમાં થઈને આવવું પડે. એ પાછો સિટીનો બાયપાસ હતો, પહેલા જે જૂનો રસ્તો હતો ને એ. હવે હે ને હમણાં જ્યાં આપણે ફોર લાઈન રસ્તો પાછો આવી જાય ને હવે ધુલિયા અહીંથી 100 કિલોમીટર રહ્યો. ફોર લાઈન રસ્તો આવી ગયા ને ધુલિયા હવે હે ને અહીંથી 79 કિલોમીટર છે ને સુરત 294. તો મિત્રો જ્યાં એરંડલ હે ને ડાબી બાજુ ને સીધું સુરત. તો મિત્રો 9:47 થઈ ગઈ ને આપણે હે ને એરંડલ પહોંચી ગયા અને હવે અહીંથી ધુલિયા હે ને 60-65 કિલોમીટર જેવું હે. હવે હે ને આપણે થોડીક વાર આરામ કરી લઈએ, પછી રાતે હે ને પાછી ગાડી હાંકવી લે આપણે. હવે ધુલિયા વટીને હે ને ક્યાંક આપણે જમવાનો પ્રોગ્રામ રાખીએ. આપણે થોડીક વાર હવે હે ને સુઈ જાય.